ઘરમાં પૈસા આવે છે, ધંધો પણ થાય છે, પરંતુ આખા મહિના પછી જ્યારે તિજોરી ખોલીએ ત્યારે પૂછવું પડે, આ બધું ગયું ક્યાં? શું તમને પણ એવો અનુભવ થાય છે કે ઘરમાં ધન આવે છે પણ રોકાતું નથી? જેણે મહેનત કરી કમાવ્યું તેને છીનવાઈ જાય છે, અને જે કોઈ કામ ન કરે તે તો શાંતિથી ઘરમાં બેસીને પૈસાની નદી વહાવે છે. આવી વિધિના પાછળ માત્ર નસીબ નહીં, એક અંગત ઉર્જા છુપાયેલી છે જે તમને અંદરથી ધનથી દૂર કરી રહી છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગજનાભને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એક એવી વસ્તુ વિશે વાત કરીશું જેને જો તમે તમારા ઘરની તિજોરીમાં મૂકી દો તો ન માત્ર પૈસા ટકે પણ ઘરમાં ધનની ઉર્જા થમવા લાગે. આ કઈ વસ્તુ છે એ જાણવું એ જ તમારું પ્રથમ પગલું છે ઘરની સમૃદ્ધિ તરફ. અરે હા, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત સબસ્ક્રાઇબ બટન ક્લિક કરો અને સાથે જ બેલ આઇકન દબાવી દો, જેથી જ્યારે અમે નવો રસપ્રદ અને માહિતીભર્યો વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌથી પહેલાં તમને જાણ થાય. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી આપો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને આપનો આશીર્વાદ અમારા સુધી પહોંચાડો. આખો વિડીયો જોવો અને અંત સુધી જોડાયેલા રહો, કેમ કે તમારા માટે ખાસ માહિતી લઈ આવ્યા છીએ. મિત્રો, મારે યાદ આવે છે, અમારી દાદીજી તિજોરી બંધ કરતી પહેલા આંખ મૂકી એકવાર મંત્ર બોલતી અને એની અંદર કંઈક મૂકતી. પછી તો વર્ષો સુધી ઘરમાં લક્ષ્મીજી વાસ કરતા રહે. ત્યારે સમજાતું નહીં, પણ આજે જ્યારે જીવન ભટકાવાનું લાગે છે ત્યારે એ હળવી હળવી યાદો એક શીખ આપી જાય છે. ઘર એ એક સિમેન્ટનું બનેલું સ્થાન નથી. ઘરની તિજોરી એ માત્ર પૈસા ભરવાનો ડબ્બો નથી, એ તો એક ઉર્જાનું તાળું છે, જેણે જો સાચા કોડ સાથે ખોલ્યું તો ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને સુખ ત્રણેય સ્થિર થાય છે. તો તમે જાણો છો કે એ કઈ એવી નાનકડી વસ્તુ છે જેને તિજોરીમાં મૂકવાથી ઘરની લક્ષ્મી અટકતી નથી? એ જાણવા માટે રડો નહીં, સાંભળો ભક્તિથી, કારણ કે આવી માહિતી શાસ્ત્રોએ પણ સહેલાઈથી નથી આપી. ભાઈઓ બહેનો, તિજોરીના દરવાજા તો તમામ ઘરોમાં હોય છે, પણ દરેક તિજોરીમાં ધન થમતું નથી. કેટલાય ઘરોમાં ઘૂસતી લક્ષ્મી ક્યારે અને ક્યાંથી બહાર નીકળી જાય છે એ સમજાતું પણ નથી. પ્રશ્ન એ છે કે ઘરની અંદર એવી કઈ ઉર્જા છે જે પૈસાને ન થમવા દે? શાસ્ત્રોમાં કહ્યું છે કે ઘરમાં લક્ષ્મીજીનું વાસ હોય તો પહેલા ઘરના વિચાર, વાણી અને કર્મ શુદ્ધ હોવા જોઈએ. ઘરના સભ્યો વચ્ચે કલહ હોય, તિજોરીની સામે ઝઘડો થાય તો એ તિજોરી ધનની નદીને ક્યારેય રોકી શકતી નથી. લક્ષ્મીજી મૂર્તિમાન નથી આવે, એ તો ઉર્જા રૂપે આવે છે અને ઉર્જા એના સમર્થ સ્થાને જ નિવાસ કરે.
આજની નવી પેઢી પાસે પૈસા તો છે, પણ વાસી ભાત ખાવાની શાંતિ નથી. શોકમગ્ન દિલ છે, તૂટેલા સંબંધો છે અને દર મહિનાના અંતે ઉછળતા બિલ છે. શાંતિ વગરનો ધન એ તો શત્રુ બની જાય છે. શાસ્ત્રોએ કહ્યું છે, યત્ર કલહ તત્ર વિઘ્ન, યત્ર શાંતિ તત્ર લક્ષ્મી. અર્થાત જ્યાં ઘરમાં ઉદ્વેગ છે, અશાંતિ છે, ઝઘડા છે, ત્યાં ધન ટકે નહીં. પણ જ્યાં ઘરના દરેક ભોજનમાં પ્રેમ હોય, જ્યાં ઘરના વચન શોભાય, ત્યાં લક્ષ્મી પોતે રહી જાય છે. તો હવે પ્રશ્ન એ છે કે એ એક એવી વસ્તુ શું છે જે તિજોરીમાં મૂકવાથી લક્ષ્મીજી ઘરે વાસ કરે છે? શું એ ફક્ત મેટલની વસ્તુ છે કે શું એ પૌરાણિક શાસ્ત્રોક્ત વસ્તુ છે જે મન, સ્થાન અને ઉર્જા ત્રણેયને શુદ્ધ કરે છે? આ મંત્રમય ચીજ જેનું આપણે શીઘ્ર જ ખુલાસો કરીશું, એ ચીજની તૈયારી તમે આજે જ કરી શકો છો. પણ પહેલા સમજવું પડશે એ ધનને ટકાવવાની આધ્યાત્મિક રીત. તિજોરી માત્ર તાળા નહીં રાખે, તમારું નસીબ પણ અંદર બંધ થાય છે. ભાઈઓ બહેનો, આપણું હૃદય જેમ શરીરના દરેક ભાગ માટે કેન્દ્ર બિંદુ છે, એ જ રીતે ઘરમાં તિજોરી માત્ર પૈસાની થેલી નહીં છે, તે સમગ્ર કુટુંબના નસીબને ધારણ કરતું એક આધ્યાત્મિક કેન્દ્ર છે. તમે નોંધ્યું હશે, કેટલાક ઘરોમાં નિયમિત આવક હોવા છતાં પૈસા બચતા નથી. ઓચિંતી મુશ્કેલીઓ આવે છે. તિજોરીમાં પૈસા આવે છે પણ જાણે છાણી જેવી થઈ જાય છે, એક બાજુથી નાખો, બીજી બાજુથી વહી જાય. શાસ્ત્રો કહે છે કે ધન સ્થિર થવા માટે દિશાનું પણ મહત્વ છે. તિજોરી ઉત્તર દિશામાં હોય, પછી દક્ષિણમુખ ન હોય, પાસે શૌચાલય, ચૂલો કે અવ્યવસ્થિત વસ્તુઓ ન હોય, તો જ એ સ્થાને લક્ષ્મીજી નિવાસ કરે છે. પણ આપણે આજે એ વાત નહીં કરીએ જે બધા જાણે છે. આજે આપણે એ જાણીશું, ઘરમાં તે કઈ શક્તિ છે જે તિજોરીમાંથી ધનને ધક્કો મારી બહાર ફેંકી દે છે, અને તેનો ઉપાય છે એક એવી પવિત્ર વસ્તુ જે તિજોરીમાં મૂકી દેવાથી ધન ટેકેદાર બની જાય છે. જેમ ગંગાજળથી પાત્ર શુદ્ધ થાય છે, તેમ આ વસ્તુ તિજોરીની ઉર્જાને શુદ્ધ કરે છે. ઘણા લોકો પાસે ઘર હોય છે, તિજોરી હોય છે, પૈસા પણ આવે છે, પણ તેમાં સંતોષ નથી. તેથી ધન છટકી જાય છે. જ્યારે ઘરમાં ઉર્જા શુદ્ધ હોય, તિજોરી શુદ્ધ હોય, ત્યારે ત્યાં લક્ષ્મીજી રોકાય છે. હવે હું તમને એક ઉદાહરણ આપું. એકવાર એક વૃદ્ધ બ્રાહ્મણજી રોજ તુલસીના પાંદડાથી બનેલું સુગંધિત સૂકા પાંદડાનું પોટલું તિજોરીમાં મૂકે અને રોજ તેની તિજોરી પાસે બેઠા પાઠ કરે, ઓમ શ્રીમ કુબેરાય નમઃ. બસ, તિજોરીમાં ઘણું ન હતું, પણ જે હતું તે રહેતું, વધતું, શાંતિ રહેતી, કારણ કે તિજોરીમાં સામાન ન હતો, શક્તિ રાખેલી હતી. અને એ જ વસ્તુ જેને આપણે ખુલાસો કરીશું એ તમને લક્ષ્મીજીના આશીર્વાદ તરફ લઈ જશે. યાદ રાખો, લક્ષ્મીજી ત્યાં રોકાય છે જ્યાં સ્વચ્છતા, ઉર્જા અને નમ્રતા છે. હવે વાત આવે છે તે ખાસ ચીજની. એ નાનકડું પોટલું જે તમે તિજોરીમાં મૂકો તો તમારું ઘર ક્યારેય ખાલી નહીં રહે.
ભાઈઓ અને બહેનો, ઘણા લોકો પૈસા માટે મહેનત કરે છે, અનેક પ્રકારના ધંધા કરે છે, પણ જો ઘરની તિજોરીથી જ ધન દૂર જતું હોય તો બાકી બધું નિરર્થક બની જાય છે. આ વાત આજે ખૂબ ગંભીરતાથી સમજવી પડશે. શાસ્ત્રોમાં એવું લખાયું છે કે જે તિજોરીમાં ત્રિદેવોના સ્મરણ સાથે પવિત્ર વસ્તુઓ મૂકી દેવામાં આવે છે, એ તિજોરી માત્ર ધન નહીં, પરંતુ પવિત્ર ઉર્જાનો ભંડાર બની જાય છે. અને એ પવિત્ર વસ્તુ એ છે તુલસીના પાંદડું, કેસરનું એક કણ, એક લવિંગ અને થોડું ગંગાજળ સાથે શણના કપડામાં બાંધીને બનાવેલું પોટલું. આ ચાર વસ્તુ દરેકના પોતાના મહાત્મ્ય છે. તુલસીના સૂકા પાંદડા શ્રીહરિને પ્રિય છે, ઉર્જાને શુદ્ધ કરે છે, લક્ષ્મીજીને આકર્ષે છે. કેસર સમૃદ્ધિનું પ્રતીક છે, સુખ અને વૈભવના દરવાજા ખોલે છે. લવિંગ નેગેટિવ ઉર્જાને દૂર કરે છે, ઘરની તિજોરીને દ્રષ્ટિ અને ભ્રમથી બચાવે છે. ગંગાજળ જગતની પવિત્રતમ શક્તિ, તિજોરીમાં વસતા ધનની શૌચતા જાળવે છે. આ બધું ધોળા કે પીળા રંગના શુદ્ધ કપડામાં રાખી બાંધી લો અને તિજોરીના ખૂણે મૂકી દો. પણ એક શરત છે, એ પોટલાની નજીક દરરોજ એકવાર દીવો, સંક્ષિપ્ત મંત્ર અથવા શ્રીસૂક્તનો કોઈ પંક્તિ ઉચ્ચાર કરો, જેમ કે ઓમ શ્રીમ હ્રીમ કલીમ મહાલક્ષ્મી નમઃ. માત્ર એક મિનિટ રોજ આ ક્રિયા કરો, એ પણ પ્રેમથી, શ્રદ્ધાથી. તો તમે જોશો કે ધન માત્ર આવતું નહીં પણ અટકતું પણ રહેશે. જેમ કોઈ બાળકને પ્રેમથી ઘરમાં રોકવામાં આવે, તેમ લક્ષ્મીજીને ઘરમાં રોકવાની રીત છે શ્રદ્ધા અને નિયમિતતા. હવે એવું નહીં કે તમે પોટલું મૂકો અને ભૂલી જાઓ, નહીં. આ પોટલું પવિત્ર છે, પણ એમાં શક્તિ આવે છે તમારા ભાવથી, તમારા સંકલ્પથી. જે ઘરમાં તિજોરી માત્ર નફો નહીં પણ નમ્રતા અને સેવા માટે ખુલેલી હોય, ત્યાં લક્ષ્મીજી વાસ કરે છે. આવી રીતે તમે કાયમ માટે ઘરમાં એક એવું તિજોરી સ્થળ ઊભું કરો કે જ્યાં ધન માત્ર ન આવે પણ રહે, વધે અને સૌના માટે આશીર્વાદ બની રહે. ભાઈ બહેનો, આપણું જીવન કેટલું જ અદ્ભુત બને જો ઘરમાં લક્ષ્મીજી માત્ર એક વાર નહીં પણ દિન પ્રતિદિન રહેવા આવે. અને એ પણ એવી રીતે કે જેમ કોઈ માતા પોતાના સંતાનને છોડવા રાજી ન હોય, એમ લક્ષ્મીજી પણ તમારું ઘર છોડવા તૈયાર ન થાય. એનો રહસ્ય શાસ્ત્રોમાં છુપાયેલો છે, ધ્વનિ અને ઉર્જાના બાંધણમાં. આપણા ગ્રંથો કહે છે કે દરેક મંત્રમાં ચોક્કસ ધ્વનિ થકી બ્રહ્માંડની શક્તિને જગાડવાનો કાયદો છે. અને ખાસ કરીને લક્ષ્મીજીના મંત્રો તો ઘરમાં રહેલા ધનના પ્રવાહને સ્થિર કરે છે. હવે તમે પૂછશો, કયો મંત્ર સાચે કામ કરે છે? શાસ્ત્રો કહે છે, ઓમ શ્રીમ હ્રીમ કલીમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્ર એક સમૂહ મંત્ર છે જેમાં લક્ષ્મીજીની ત્રણ શક્તિઓ છુપાયેલી છે.
શ્રીમ આકર્ષણ અને સમૃદ્ધિની ધ્વનિ. હ્રીમ શ્રી વિષ્ણુ અને લક્ષ્મીજીની શક્તિ માટેનું યંત્ર ધ્વનિ. કલીમ તમામ વૃદ્ધિ, વિઘ્નો દૂર કરે છે. જ્યારે તમે આ મંત્રને તિજોરી પાસે ઊંચી શ્રદ્ધાથી ઉચ્ચારો છો, ત્યારે એ મંત્ર માત્ર ધ્વનિ નથી રહેતો, એ બની જાય છે નમ્ર અનુરોધ, એક આકર્ષણનું ચુંબક, જે લક્ષ્મીજીના ચરણોને ઘરમાં આવવા મજબૂર કરે છે. આ મંત્ર બોલતી વખતે ધ્યાન રાખો કે તમારા હાથ સાફ હોવા જોઈએ, હૃદયમાં ભાવ હોવો જોઈએ અને મંત્ર માત્ર મોંથી નહીં પણ આત્માથી બોલવો જોઈએ. એ મંત્ર જ તમને તિજોરીમાં ન માત્ર ધન રાખે છે, પણ ધનની સાથે સુખ, શાંતિ અને સંતોષ પણ આપે છે. અને એક બાબત ખાસ, આ મંત્ર જો તમે શુક્રવારના દિવસે તુલસી અને તિજોરીના વચ્ચે ઊભા રહીને બોલો તો તેનો ગુણોત્તરથી લાભ થાય છે. અને એ સમયે તિજોરીમાં મૂકેલું પોટલું પણ મંત્રધ્વનિથી શક્તિશાળી બને છે. તો ભાઈઓ બહેનો, ધન એક વસ્તુ છે, પણ એ ઘરમાં રોકાય ત્યારે જ વાસ્તવમાં સંપત્તિ બને છે. આવો મંત્રથી તિજોરીને માત્ર લોક ન કરો, પણ શક્તિથી ભરપૂર કરો. સાંભળો ભક્તો, તમે જીવનભર કમાવજો, ધંધામાં લગાવજો, મહેનત કરજો, પણ જો તમારું ધન સાચી દિશામાં, સાચા સ્થાને ન જતું હોય તો એ ધન ઘરમાં રોકાવાનું નામ જ નહીં લે. ઘણા ઘરોમાં કહે છે કે ધંધો કરીએ છીએ, પગાર પણ મળે છે, એડજસ્ટ પણ કરીએ છીએ, પણ પૈસા ટકતા નથી. એનું એક મોટું કારણ એ છે કે તિજોરી ખોટી જગ્યાએ રાખી હોય છે. વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર બંનેનું આ વિષયમાં સંપૂર્ણ એકમત છે કે તિજોરીનું સ્થાન દક્ષિણ તરફ બંધ અને ઉત્તર તરફ ખુલતું હોવું જોઈએ, કારણ કે લક્ષ્મીજીનો પ્રવાહ હંમેશા ઉત્તર દિશા તરફ ઉર્મિ દ્વારા આગળ વધે છે. એ દિશા કુબેર દિશા કહેવાય છે, ધનની દિશા. અને સૌથી અગત્યની વાત, તિજોરી એમ જ ક્યાંય રાખી ન દેવી. તેની પાછળ દિવાલ પર ન કશું તૂટેલું હોવું જોઈએ, ન જાળવેલું હોવું જોઈએ. તિજોરી પાછળ દિવાલ સાફ અને પીળા રંગથી રંગેલી હોવી એ ખૂબ શુભ માનવામાં આવે છે. અને ઘરમાં જ્યાં તિજોરી હોય ત્યાં નીચે ક્યારે પણ ઝાડુ રાખવો નહીં, ન તો જૂના કપડાં કે ફટેલા પગરખાં મૂકવા. તમે વિચાર કરો, જો લક્ષ્મીજીને આવવાનું આમંત્રણ આપો છો અને એ દ્વાર પર ઝાડુ પડે છે તો શું આવશે? નહીં આવવા દે એ ઓજાર. તમારા ઘરની તિજોરી આસપાસ નમ્રતા હોવી જોઈએ, શુચિ હોવી જોઈએ અને ભક્તિ પણ હોવી જોઈએ. દરરોજ તિજોરી ખોલતી વખતે હળવા હાથથી, પ્રેમથી ઓમ શ્રી લક્ષ્મી નમઃ કહીને ખોલો તો એની અંદર રહેલું ધન પણ આશીર્વાદરૂપ બની જાય છે. અને એક એવી વાત છે જેને બહુ ઓછા લોકો જાણે છે. જો તિજોરીની સામે ક્યારેય ખાલી પડેલ માવજત વગરનું આરસી શીશો હોય તો એ લક્ષ્મીજીને દૂર કરે છે, કારણ કે ધાર્મિક રીતે દર્પણ ખોટી ઉર્જા ધરાવે છે અને ધનના પ્રવાહમાં વિઘ્ન સર્જી શકે છે. અને છેલ્લે ખાસ યાદ રાખો, તિજોરી અંદરથી નમ રહેલી કે ભીની હોય તો પણ ધન ન રોકાય.
તેથી દર શુક્રવારે તિજોરીમાં કાંસ્યનું લોટા કુંભમાં એક તુલસીપત્ર અને થોડું ગંગાજળ મૂકવું શુભ માનવામાં આવે છે. એ તિજોરીને શૌચ્ય આપે છે. પ્રિય ભક્તો, આપણે દરરોજ તિજોરી ખોલીએ છીએ, પણ એ ખોલવાનું પણ એક સાચું ધાર્મિક શાસ્ત્રીય પદ્ધતિથી કરવું જોઈએ. કેમ કે તિજોરી માત્ર લોખંડ કે લાકડાનું પાત્ર નથી, એ લક્ષ્મીજીનું નિવાસસ્થાન છે. જ્યાં લક્ષ્મીજી રહે છે ત્યાં શ્રદ્ધા, પ્રેમ અને અભિવાદન હોવો જરૂરી છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે યત્ર લક્ષ્મી તત્ર નમ્રતા. જ્યાં લક્ષ્મીજી રહે ત્યાં નમ્રતા હોવી જોઈએ. ઘણા લોકો તિજોરી ખોલે છે અને સીધા જ પૈસા ઉઠાવે છે, પણ ભાઈઓ અને બહેનો, તિજોરી ખોલતા પહેલા જો તમે એક ખાસ શબ્દ, એક ખાસ મંત્ર ઉચ્ચારો, તો એ ઘરમાં ધનની પ્રવેશવાટો ખુલી જાય છે. એ મંત્ર છે ઓમ શ્રીમ નમઃ. શાસ્ત્રો કહે છે કે શ્રીમ એ લક્ષ્મી શક્તિનો મૂળ બીજાક્ષર છે. જેમ વૃક્ષ બીજથી ઉગે છે, તેમ ધન પણ શ્રીમથી ઘરમાં પ્રવેશ કરે છે. તમે જો દરરોજ તિજોરી ખોલતા સમયે હળવી સ્મિત સાથે, શ્રદ્ધાથી, પ્રેમથી ઓમ શ્રીમ નમઃ બોલો, તો લક્ષ્મીજી આનંદથી તમારા ઘરમાં પુનઃ પુનઃ આવીને બિરાજે છે. અને એક ખાસ વાત યાદ રાખો, જેમ ઘરમાં કોઈ મહેમાન આવે ત્યારે દરવાજે દ્રષ્ટિથી સન્માન મળે તો એ પુનઃ પાછા આવે, તેમ લક્ષ્મીજીને પણ આવકારવો પડે. આ મંત્ર એટલે કે ઓમ શ્રીમ નમઃ એ ઘરમાં ધનની ઉર્જાને પ્રવેશ આપવાનું શ્રેષ્ઠ સાધન છે. અને આમ પણ ધ્યાન આપો, ઘણા ઘરોમાં લક્ષ્મીજીની મૂર્તિ તો હોય છે, પણ તિજોરી પાસે લક્ષ્મીચરણ કે લક્ષ્મીજીએ પગ મૂક્યા હોય એવી નિશાની નથી. તો એ પણ એક ઉદાર સંકેત છે. દર તિજોરી ખોલ્યા પહેલા લક્ષ્મીચરણ ઉપર હળકાથી દ્રષ્ટિ કરો, ઓમ શ્રીમ નમઃ બોલો, પછી જ તિજોરી ખોલો. આ ક્રિયા એટલી અસરકારક છે કે ઘણા વેપારીઓ, ઘરની ગૃહિણીઓ એ મંત્રને પવિત્ર ધૂન તરીકે રોજ સવારે વગાડે છે અને તેમને રોજે રોજ પૈસાનું પ્રવાહ જોઈ શકાય છે. પ્રથમ 10 સેકન્ડમાં તમે શું બોલો છો એ નક્કી કરે છે કે લક્ષ્મીજી કેટલી વાર તમારા ઘરમાં પુનરાગમન કરશે. શ્રદ્ધાળુ શ્રોતાગણો, આપણે હવે આવી વાત કરીએ જે ઘરમાં ધન પ્રવેશ તો કરે છે, પણ અટકે કેમ નથી તેનો રહસ્ય સમજાવે છે. હા, તિજોરીનું દરવાજું ધન માટે ખુલેલું હોય એ પણ મહત્વનું છે, પણ તે તિજોરીની અંદર શું રાખ્યું છે તે ઘણું વધારે મહત્વ ધરાવે છે. હવે આપણે વાત કરશું એવી બે વિચિત્ર વસ્તુઓની, જેને તમે તિજોરીમાં સાચવી રાખશો તો લક્ષ્મીજીનું ચિરવિરામ થઈ જશે. પહેલી વસ્તુ છે ચાંદીનો શંખ અથવા ચાંદીની કાચી થાળી. આપણે હંમેશા સાંભળ્યું છે કે ચાંદી લક્ષ્મીજીને ખૂબ પસંદ છે. એમાં શીતળતા છે, સ્વચ્છતા છે અને વૈદિક શાસ્ત્રો મુજબ ચાંદી ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે.
જો તમે ચાંદીનો નાનો શંખ તિજોરીમાં દક્ષિણ દિશા તરફ મૂકો તો ધનની પ્રવાહ સ્થિર થવા લાગે છે. બીજું છે લાલ વસ્ત્રમાં લપેટેલો ઓમ શ્રીમ હ્રીં ક્લીં મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્ર લખેલો પવિત્ર કાગળ. આ મંત્ર ધનની શક્તિને ખેંચે છે. જો તમે દર શુક્રવારે લાલ વસ્ત્રમાં લખેલું મંત્ર તિજોરીની અંદર રાખો અને પ્રેમપૂર્વક લક્ષ્મીજીને નમન કરો તો એ ઘરમાં સમૃદ્ધિ કોઈએ જાતે ન રોકી શકે. શ્રોતાગણો, આ માત્ર સામાન્ય વસ્તુઓ નથી, આ તો સાધન છે ધનશક્તિને સ્થિર કરવાની. તિજોરી એ માત્ર લોખંડનો દરવાજો નથી, એ તમારા ઘરના ચૈતન્યનું એક દર્પણ છે. તેથી તિજોરીમાં રાખેલી દરેક વસ્તુએ ધનને પલાયન કરાવવું નહીં, પરંતુ તેને ઘરમાં રાખવું જોઈએ. આવી બે નાનકડી વસ્તુઓ અને આખું જીવન ઘરમાં ધનનો પ્રવાહ જળવાઈ રહે. આથી કહું છું, આજથી જ આ કૃત્ય કરો. શાસ્ત્ર પણ કહે છે, સ્થિર લક્ષ્મી એ જ સાચો સુખનો સ્ત્રોત છે. પરમાત્માના ભક્તો, આ શ્રેણીનો છેલ્લો ભાગ હવે તમારા હૃદય સુધી પહોંચે એવો બનાવવાનો પ્રયાસ છે. હવે આપણે એક એવી ક્રિયા વિશે વાત કરીશું જે તમારું નસીબ ફેરવી શકે છે. આ ક્રમ, આ વિધિ એવું એક દરવાજું ખોલે છે જ્યાંથી ઘરમાં ધનની નદી વહેવા લાગે છે અને લક્ષ્મીજી ઘરના દરેક ખૂણામાં પોતાની શીતળ છાયાવટ કરે છે. આ ક્રમ છે દૈનિક અભિવંદન તથા દાનયોગનું સંકલ્પપૂર્વક પાલન. આ ક્રમ કોઈ મોટી પૂજા નથી, કોઈ ભવ્ય યજ્ઞ નથી, પણ એક નમ્રતા છે, એક પ્રણામ છે જીવનને અને એક સ્વીકૃતિ છે કે આપણે જે છે તે દેવતાનું દાન છે. દરરોજ સવારે જેમ તુલસી પાસે દીવો કરો છો, એમ જ તિજોરી આગળ નમન કરો. હાથ જોડો, આંખો બંધ કરો અને આત્માથી કહો, જય શ્રી લક્ષ્મી માતા, તું અમારે ઘરમાં રહેજે, તારી કૃપાથી કદી તંગી ના આવે. તે પછી કરો એક નાનકડી દાનક્રિયા. ઘરમાંથી એક રોટલી ગાય માટે, એક મુઠ્ઠી દાળ પંખી માટે કે એક રૂપિયો દાન પાત્ર માટે. તમે દરરોજ એમ કહો છો, મારું નથી, તારું છે. લક્ષ્મીજી એ સમજશક્તિ પર વિશ્વાસ કરે છે કે જ્યાં પોતાને સમર્પણ છે ત્યાં પોતાનું વાસ કરે છે. અને છેલ્લું પગથિયું, ઘરના દરેક સભ્યને દિનની શરૂઆતમાં આજ તું શુભ કરજે એવું કહો. એ શબ્દો ઘરના વાતાવરણમાં પ્રકાશ ભરે છે. જો ઘરના પિતાએ, માતાએ, પુત્રએ, પુત્રીએ દરેકે પ્રાર્થનાના શબ્દોથી દિવસની શરૂઆત કરી તો જાણો કે એ ઘરમાં લક્ષ્મીજી માત્ર રોકાય નહીં, ત્યાંથી વિદાય લેવાનો વિચાર પણ નહીં કરે. શ્રોતાઓ, આજે આપણે જે શીખ્યું તે માત્ર ટોટકા નથી. આ તો જીવન જીવવાની એક પ્રાચીન ભારતીય રીત છે, જ્યાં ઘરના દરેક ખૂણામાં ભક્તિ છે, શ્રદ્ધા છે અને પવિત્રતા છે. લક્ષ્મીજી એવા ઘરમાં જ વસે છે જ્યાં દયાળુ હૃદય છે, જ્યાં દરરોજ દીવો છે, જ્યાં તિજોરીમાં અભિમાન નહીં પણ કૃતજ્ઞતા છે.
જો તમને આજનું આજનાવચન, આજનો તત્વજ્ઞાન અને લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવાનો માર્ગ લાભદાયી લાગ્યો હોય તો કૃપા કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરો અને તમારા સ્નેહીજન સાથે શેર કરો. જય શ્રી લક્ષ્મી માતા.